નમસ્તે, મારું નામ રાયચુરા પ્રિશા છે. મને લાઇબ્રેરીમાંથી અવનવી બુક વાંચવાનો ખૂબ શોખ છે અને મેં હાલમાં એલિનોર પોટરની જગવિખ્યાત કૃતિ પોલિએના, કે જેનો ગુજરાતી અનુવાદ ભાર્ગવીબેન દોશીએ કરેલ છે, તે બુક રાજીપાની રમત હાલમાં જ વાંચી છે. રાજીપાની રમત નામ સાંભળીને જ એવું કૌતુક થાય મનમાં કે રાજીપાની રમત એ વળી કઈ રમત હશે? તો આ બુક વાંચ્યા પછી મેં પણ રાજીપાની રમત શીખી છે. આ નાનકડી દીકરી જે એ રમત શીખવે છે, તેના જીવનમાં ઘણી નકારાત્મકતા અને નિષ્ફળતા હતી, પણ આપણે આપણા જીવનને કઈ રીતે જોવું તે આ દીકરી શીખવે છે. તેનું નાનપણમાં જ તેણે તેના માતા પિતાની છત્રછાયા ગુમાવી, તેનો ઉછેર ચર્ચમાં થયો અને ત્યાર પછી તે તેના માસી પાસે ગઈ. માસીનો સ્વભાવ ખૂબ ક્રૂર હતો, પણ છતાં પણ તે દીકરી તેના માસી હારે કોમળતાથી જ વ્યવહાર કરતી હતી. આ દીકરી એ પોતે તો એવો જ વ્યવહાર કરતી, પણ આજુબાજુવાળાને પણ શીખવતી કે આપણે એકબીજા સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ. હંમેશા સામેવાળું આપણી હારે ગમે એવો વ્યવહાર કરે, પણ આપણે તો તેની સાથે કોમળતાથી જ વ્યવહાર કરવો જોઈએ, કેમ કે આપણો સ્વભાવ ઈ છે. આ દીકરી શીખવે છે કે જીવનની દરેક વાત, દરેક ઘટના, બધાના બે પાસા હોય છે, હકારાત્મક પાસું અને નકારાત્મક પાસું. આપણે આપણા જીવનને કઈ રીતે જોવું તે આપણા હાથની વાત છે, આપણી દ્રષ્ટિની વાત છે. પેલું નથી કહેતા, દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. બસ, તો આ દીકરી એ જ શીખવે છે કે આપણે હંમેશા આપણા જીવનને હકારાત્મકતાથી જ જોવું છે. ગમે એ નકારાત્મક ઘટના થાય તો એમાં પણ એ જોવું કે આ ઘટના ભલે થઈ, પણ એમાં એક વાત તો સારી થઈ કે બે વાત તો સારી થઈ. ક્યાંક ને ક્યાંક તમે જોશો ને તો તમને દેખાશે કે આટલું સારું થયું હતું. બસ, તો એ જ રીતે જોવું જોઈએ આપણે આપણા જીવનને. જે લોકો નકારાત્મક વિચાર કરે છે કે જેના જીવનની અંદર ફૂલ નકારાત્મકતા છે, તેને આ બુક વાંચવી જોઈએ, તેના માટે ખૂબ ઉપયોગી છે.